કાણોદર ના બાબુ ભંગારી દ્વારા ગુજરાત સરકાર દ્વારા શાળા પ્રવેશ ઉત્સવની મળતી સાયકલોનો કાળો કારોબાર. કાણોદર હાઈવે હોટલ મિલનની સામે નામ વગરની નનામી ભંગારની પેઢી ચલાવતા ભંગારીની તપાસ થશે કે કેમ? સરકારી વસ્તુઓ બિનઅધિકૃત રીતે ખરીદી કરતા ભંગારીઓને નથી રહ્યો તંત્રનો ડર. અગાઉ પણ ચોરીની વસ્તુઓ ભંગારી દ્વારા ખરીદી હોવાનું કાણોદર ગ્રામજનોમાં ચર્ચા. બનાસકાંઠા કાણોદર ખાતે આવેલા ભંગારીઓ સરકારી વસ્તુઓ સહિત અનેક લોખંડ ભંગારની વસ્તુઓ કોઈપણ જાતની તપાસ કર્યા વગર બેરોકટોક ખરીદી રહ્યા છે. જ્યારે વસ્તુઓ કોઈ ચોરીની છે કે કેમ તેની તપાસ સુદ્ધા પણ કરતા નથી. માત્ર પોતાના ખિસ્સા ભરવા માટે થઈ લોકોને ચોરીના રવાડે ચડાવતા હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે કાણોદર ખાતે કોઈ પણ જાતના બોર્ડ વગર બેનામી રીતે ભંગારનો ધંધો કરતા બાબુ ભંગારીના ગોડાઉન ખાતેથી સરકાર દ્વારા શાળા પ્રવેશ ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓને મળતી સહાયરૂપી સાયકલોને બેરોકટોક આ ભંગારીઓ દ્વારા ખરીદી કરવામાં આવે છે અને તેને ભાંગી મસ મોટી રકમે વેચવામાં આવે છે. ત્યારે મીડિયાની તપાસમાં એક ભંગારીને ત્યાં આવી સાયકલનો જથ્થો મળ્યો હતો, તો બીજા ભંગારીઓ પણ ભંગારની આડમાં આવા ગોરંગ ધંધા નહીં કરતા હોય તેની શું ખાતરી? આવા છાકટા બનીને લોકોને ચોરી તરફ વાળતા અને સરકારી ચીજ વસ્તુઓ બેરોકટોક ખરીદી કરતા ભંગારીઓને ત્યાં તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું એ રહ્યું કે હપ્તાખોરીના દાબ નીચે દબાઈ ગયેલા તંત્રના અધિકારીઓ કોઈ કાર્યવાહી કરશે ખરા, એ તો હવે આવનારો સમય બતાવશે.
ગુજરાત સરકારની નરેન્દ્ર મોદી સાહેબ જે ભણવા સાયકલો આલી છે, એ તમે ભંગારમાં હોય તમારે કેવી રીતના આવી?
અમારે તો લઈને આવે એટલે અમે પૂરી, અમારે તો રિટેલિંગનો ધંધો છે.
હા, એટલે તમે આ બધી સરકારની છે વસ્તુ આ તમે ભંગારમાં લઈ શકો?
હવે અમારે તો ભંગારમાં, અમારે તો કોઈ બી વસ્તુ આવે એટલે અમારે તો ભંગારમાં લઈ લઈએ એટલે.
કોકે ચોરીને આપી આવે તો લઈ હો તમે?
ના ના, ચોરી
અત્યારે સાયકલ ચોરેલી તમને ત્યાં આવી તોય તમે લીધી.
ના, અમને ખબર જ નહીં કે સાયકલ ચોરી ની, કેમ કે હું કાલ હાજર જ નતો ને.
હા, તો તમે એમ કહો છો, એક મિનિટ, તમે એમ કહો છો કે મારે કોઈ બી ભંગાર લઉં, કાલ ઉઠીને કોઈ બી ગાડી તમને લઈને આપે તો તમે લેવા માટે?
તો અમે પણ ગાડી કોઈક માણસ ગાડી તમ જેમ કે તમે લઈને આવ્યા એટલે અમે પૂરી ઇન્ક્વાયરી કાઢશો, ડિટેલ લેશો. અમે અમારે જેના નામે ગાડી છે એ પાર્ટીની આધાર કાર્ડની ઝેરોક્સ અને આરસી બુકની ઝેરોક્સ, બધું સિગ્નેચર બિગ્નેચર બધું કમ્પ્લીટ કરી એના બાદ જ લઈએ છે અમે.
તો સરકાર દ્વારા આપેલી વસ્તુ તમે ભંગારમાં લઈ શકો?
ના,
તો કેમ લીધેલી?
હવે.